ઉત્તર ભારત સાંસ્કૃતિક સંઘ દ્વારા પિસ્તાલીસમાં વર્ષે આવતીકાલે દશેરાની સાંજે પોલો મેદાન ખાતે રામલીલાના મંચન બાદ રાત્રિના રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાઓના દહનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અસત્ય ઉપર સત્યના વિજય તરીકે ઉજવાતા દશેરાના પર્વે રામલીલાના મંચનમાં સાહીઠ બાળકો, પાંત્રીસ મહિલાઓ સહિત એકસો સુડતાલીસ કલાકારો જોડાયા છે. દશેરા પૂર્વે આગ્રાથી આવેલ કારીગરો દ્વારા રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના પૂતળાને જીઆઈડીસીમાં બનાવવાની શરૂઆત કરી દેવાઈ હતી. આજે તે પૂતળા જીઆઈડીસીથી ટ્રેલરમાં પોલો ગ્રાઉન્ડ લવાયા હતા, જ્યાં નિષ્ણાંતોની ઉપસ્થિતિ વચ્ચે ત્રણેય પૂતળા ઊભા કરવામાં આવ્યા હતા. આજે દશેરા પૂર્વે પોલો મેદાન ખાતે ફાઇનલ પ્રેક્ટિસ રામલીલાની પણ થનાર છે. આવતીકાલે છ થી નવ વાગ્યાના રામલીલાના મંચન બાદ રાત્રિના રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાઓનું દહન કરવામાં આવશે. સમગ્ર આયોજન સંદર્ભે નિક્કાના અગ્રણી પ્રવીણ ગુપ્તા દ્વારા વિશેષ માહિતી આપી હતી.
વિજયાદશમીના દિવસે પોલો ગ્રાઉન્ડ પર ઉત્તર ભારત સાંસ્કૃતિક સંઘ દ્વારા જે દર વર્ષે રામલીલા અને રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે, એ જ સંદર્ભમાં આજે જીઆઈડીસીથી ત્રણેય પુતલાઓનું અમે એ ક્રેન અને ટ્રેલરની માધ્યમથી ત્યાં શિફ્ટ કરીએ છીએ. ત્યાં બે અઢી કલાકમાં એ પુતલાઓ ઊભા થઈ જશે અને રામલીલાનું જે રિહર્સલ છે, ફાઇનલ રિહર્સલ આજે પોલો ગ્રાઉન્ડ પર કરવામાં આવશે અને કાલે છ વાગ્યાથી નવ વાગ્યા સુધી રામલીલા અને ત્રણેય પુતલાઓનું દહન કરવામાં આવશે. પુતળાઓને લઈને ખાસ તો જે આપણે ઇન્દ્ર દેવતાને જે પ્રાર્થના કરતા હતા કે બારિશ ન થાય, તો આજના દિવસે તો સૂર્ય દેવતા વિરાજમાન છે. ઉમ્મીદ કરીએ છીએ કે બારિશ ન આવે, છતાંય અમે કોશિશ કરીએ છીએ કે પુતળાઓ સુરક્ષિત રહે. આશરે વીસથી એકવીસ દિવસ જેટલા લોકો આગ્રા છે, જે કલાકારો છે, અહીંયા જીઆઈડીસીમાં ત્રણ દિવસ રોકાઈને એ પુતળાઓ બનાવ્યા છે રાત દિવસ કરીને અને એ પછી જતા રહ્યા છે અને એમના જ એક્સપર્ટ આવીને આજે ઊભા કરશે.